મોરાની એન્ટ્રીમાં કોંગ્રેસની એન્ટ્રી થઈ ચૂકી છે. મોરબીમાં કગથરાએ પત્રકાર પરિષદ કરી અને ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાને આડે હાથ લીધા છે.
કાંતિભાઈ અમૃતિયાની ફાંદ ફાટી જાય એટલી લીડ આપી. તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો કે તમે તમારા આકાને પૂછ્યા વિના રાજીનામું ન આપી શકો. તમને પણ ખબર છે કે તમે એક સિમ્બોલ ઉપર ધારાસભ્ય બન્યા છો. આ મોરબીને તમે નરક બનાવીને બેઠા છો. છીછરાપણું, છોકરાઓપણું આ તમામ નેતાઓમાં દેખાઈ રહ્યું છે. બંને નેતાઓ, વિસાવદરની જનતાએ અને મોરબીની જનતાએ કેટલાય પડકારો સામે સહન કરીને તમને મત આપ્યા છે. ચેલેન્જો મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું, તમારામાં તાકાત હોય તો એમ કયો કે વિસાવદરમાં એક પણ માણસને ગુંડાગીરીથી કોઈ હેરાન નહીં કરે, કોઈ અધિકારી મારા વિસાવદરની અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે.
મામલો મેદાને લઈને આવ્યા છે. Lalit Kagathraએ એવું કહ્યું છે કે તેઓ હવે આખી આ ઘટનાની અંદર મહાનગરપાલિકાનો ઘેરાવો કરશે. આડેધડ બાંધકામને લઈને તેમને સવાલો ઉઠાવ્યા હતા અને સોમવારે કોંગ્રેસ એ મનપાનો ઘેરાવો કરશે, વિરોધ પ્રદર્શન કરશે. આખી આ ઘટનાની અંદર Lalit Kagathraએ શું કહ્યું એ સાંભળો.
જાણો છો કે જે રીતે મોરબીની હાલત છે, આજે બદથી બદતર ખરાબ હાલત મોરબીની છે, એ તમે બધા જ મીડિયાએ ઉજાગર કરી છે, એ બદલ પણ આપનો એક હૃદયપૂર્વક આભાર માનું છું. મોરબીમાં વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી એ જ શાસન કર્યું છે ને મોરબીનો જે રીતે આડેધડ વિકાસ થયો છે, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ મોરબીમાં જે કુદરતી પાણીનો નિકાલ હોવો જોઈએ, નિકાલની બંધ કરીને જે બિલ્ડિંગના ખડકલા કર્યા છે અને જે રીતે મોરબીમાં પ્રજાની ત્રાહિમાન પોકારી જાય એ રીતના રોડ, રસ્તા અને ગટર વ્યવસ્થા છે, એ આપ સૌએ ઉજાગર કરી છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરીને શાસન ઉપર આવીને આજે મોરબીની આ હાલત છે મિત્રો, એ બાબતમાં આપને સૌને અહીંયા અમે બોલાવ્યા છે કે આ આવતા મંગળવાર સોમવારે સવારે 10:30 વાગે મોરબીની તમામ જનતાને Lalit Kagathra અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગરજનો, પ્રજાઓ, બહેનો, માતાઓ સાથે એક અવાજ બનીને એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરીએ. જો આપ સૌ જાણો છો એ રીતે મોરબી શહેરે કાંતિભાઈ અમૃતિયાની ફાંદ ફાટી જાય એટલી લીડ આપી છે. 60,000 મતની લીડ આપ્યા પછી પણ મોરબીની જનતા જે ત્રાહિમાન પોકારી રહી છે, જે સ્વયંભૂ રીતે બહાર આવી રહી છે અને એના પ્રશ્નોની જે વાચા આપે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એને એવું થાય છે કે અમે જે મત આપ્યા છે એનો કોઈ અર્થ અમને દેખાતો નથી ને આજે અમે આ હાલાકી ભોગવી રહ્યા છીએ. એ પછી રવાપર રોડની વાત હોય, વીસીપરાની વાત હોય, મહેન્દ્રનગરની વાત હોય, ચારે બાજુ પ્રજા સ્વયંભૂ રીતે બહાર નીકળીને જે મોરબીના શાસન કરતા લોકોની નિષ્ક્રિયતા, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારથી ખદબદતું મોરબી નગરપાલિકાનો વહીવટ, જેના હિસાબે આજે પ્રજા સહન કરી રહી છે. મારે આપણા માધ્યમથી મોરબીની જનતાને એ કહેવાનું છે કે ભલે કોંગ્રેસ પાર્ટીને તમે ક્યારેય પણ પ્રેમ કર્યો હોય, ન કર્યો હોય, મત આપ્યા હોય, આશીર્વાદ દીધા હોય, ન દીધા હોય, પણ કોંગ્રેસ પાર્ટી તમારા પ્રશ્નોમાં લડવા માટે તૈયાર છે. આપને ક્યાંય પણ એવું ન લાગે કે અમે જે પ્રશ્ન છે, અમારી જે મુશ્કેલી છે, એમાં કોંગ્રેસના પાર્ટીના જિલ્લાના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા અને મોરબી શહેરના પ્રમુખ ભાઈ શ્રી પુષ્પરાજસિંહ અને મહિલા પ્રમુખ તરીકે દમયંતીબેન, અમે બધા જ એક ટીમ બનીને આપના પ્રશ્ન માટે લડવા તૈયાર છીએ. જે રીતે મોરબીમાં આપણે આંધળો પ્રેમ કરીને ભારતીય જનતાને પાર્ટીને એની ઓકાત કરતા પણ જાજા મત આપીને જે રીતે ભારતીય જનતા પાર્ટીને બેફામ બનાવી છે, એના હિસાબે જે ભ્રષ્ટાચાર ફૂલીને ફાયલો છે અને જે રીતે રોડ રસ્તાની બેદરકારી અને કોઈ કુદરતી પાણીના નિકાલની વ્યવસ્થા વગર આડેધડ જે બિલ્ડિંગો ખડકાઈની છે, અને એ પણ બધા જ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો એના નેતાઓની બિલ્ડિંગો છે, જેના હિસાબે આપ ચોમાસામાં જોઈ શકો છો કે અવની ચોકડીની શું હાલત હોય છે. આપ ચોમાસામાં જોઈ શકો છો કે માર્કેટિંગ યાર્ડમાંથી એક કેડ સમાનો પાણીનો હોકરો આખા યાર્ડમાંથી હોરો નીકળે છે, કોઈ પાણીનો નિકાલ નહીં સાહેબ. અને આજે સ્ટીલ નાવ રવાપર ચોકડીમાં એવડું મોટું શોપિંગ સેન્ટર પરેશ પટેલનું બની રહ્યું છે કે જ્યાં એક પણ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી. એવડા મોટા ચોકમાં જ્યાં પાસ થવું એ લોકોને તકલીફ પડે છે, એ ચોકમાં બે ધડક રીતે અતિ ભયંકર મોટું શોપિંગ સેન્ટર બની રહ્યું છે કે જ્યાં પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના સમર્થક હોય, ભારતીય જનતા પાર્ટીના ફંડ દેનારા હોય, એવા લોકોનું બેધડક જે અત્યારે પણ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, સ્ટીલ નાવ આપ જોઈ શકો છો, એવા બેફામ કન્સ્ટ્રક્શનને હિસાબે આજે મોરબીની આ હાલત છે. મારે આપ સૌ પ્રેસના મીડિયાને માધ્યમે આપને કહેવાનું છે કે જે કોંગ્રેસ પાર્ટીએ સોમવારે 10:30 વાગે મોરબી નગરપાલિકાની સામે જે અવાજ ઉઠાવવા માટે, મોરબીની જનતાને અવાજ ઉઠાવવા માટે થઈને મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનો જે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો છે, તેમાં મોરબીની તમામ જનતાને છૂટા છૂટા વેરાઈને આપણે આંદોલન એનું કોઈ પરિણામ નહીં આવે, પણ બધા સાથે મળીને, કોઈ જસ કોઈને ખાટવો નથી ને અમારે કોઈ તમારા પ્રશ્નો સાથે બે ધડક ઊભું રહેવું છે, એ ભાવના સાથે અમે તમને આહવાન આપીએ છીએ કે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવા માટે સોમવારે 10:30 વાગે તમામ મોરબીની જનતા પોતાના પ્રશ્નોની વાંચવા માટે આવે. અમે તમારી સાથે ઊભા છીએ. તમારા પ્રશ્નો સાથે અમે અડીખમ કોંગ્રેસ અને તમામ નેતાઓ તમારી સાથે આ પ્રશ્ને ઊભા રહેશે.
મોરબી નગરપાલિકામાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ હોકરા ઉપર દબાણ હતા, ત્યાં સ્કૂલ બની ગઈ, બિલ્ડિંગ બને, તો કેમ કોંગ્રેસે ત્યારે બુલડોઝર કામગીરી ન કરી, દબાણો દૂર ન કર્યા?
જો મોરબી નગરપાલિકાની અંદર કોંગ્રેસ માત્ર ને માત્ર 3.5 વર્ષ સુધી શાસન કર્યું છે અને 3.5 વર્ષ દરમિયાન કોઈ એવા બિલ્ડિંગો મોટા બની ગયા હોય, એવા પ્લાન થઈ ગયા હોય, તમારો આ પ્રશ્ન છે એની સામે હું તમને એમ કહું છું કે મોરબીમાં છેલ્લા 20 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો એમાં તમને કેમ નથી એમ થતું કે આ કેમ બિલ્ડિંગો બની ગયા, કેમ આ હોકળાઓ બંધ થઈ ગયા, કેમ કુદરતી પાણીના નિકાલો કેમ બંધ થઈ ગયા, કોના પ્રતાપે આ શોપિંગ સેન્ટરો બધા જીઆઈડીસીમાંથી માંડીને તમામ જગ્યાએ કોના પ્રતાપે ઊભા છે? તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે પ્રજાના ચોથો સ્તંભ છો અને મોરબીમાં જે પણ વહીવટ કરતા છે એ તો અમને 3.5 વર્ષ સુધીનું જે શાસન હતું એ કોંગ્રેસને મોરબીમાં એક જ વાર આપેલું અને એ કોંગ્રેસે 3.5 વર્ષમાં બનતા બધા જ પ્રયત્નો કરેલા, પણ વર્ષો ત્યાં મોરબીમાં શાસન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા મોરબીને પેરિસ બનાવવાની વાત કરતા હતા, એ કાંતિભાઈ અમૃતિયાને મારે કહેવું છે કે આ પેરિસ છે તમારા સપનાનું કે આ નરક છે? આ મોરબીને તમે નરક બનાવીને બેઠા છો અને મોરબીની જનતાએ તમને આવડી મોટી લીડ આપી છે કે માણસને લીડ સાંભળીને પણ એમ થાય કે આહો આટલું બધું, અને તેમ છતાંય આજે મોરબીની આ હાલત છે એ બહુ સ્પષ્ટ છે.
આ ગઈકાલે જે મોરબી કલેક્ટર ઓફિસે બેઠક યોજાણી, ભાજપના પૂર્વ કાઉન્સિલરો, ભાજપના આગેવાનો અને અધિકારીઓ સાથે તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ બાબતે શું કહેશો? આ બેઠક બાબતે શું કહેશો?
બેઠક મળી હોય, એમાં કંઈ વાત થઈ હોય તો એ મારા ધ્યાનમાં નથી, પણ મારે આપને એ કહેવું છે કે આ બેઠક ક્યારે મળી? સ્વયંભૂ બેનો દીકરીઓ થાળીઓ લઈને બાયણે નીકળી, રોડ રસ્તા બંધ કર્યા, બ્લોક કર્યા, ત્યારે હવે તમે જાગો છો તો શેના માટેનું તમારું શાસન છે? આ 28 વર્ષ ત્યાં ગુજરાતમાં શેના માટેની તમે વાતો કરો છો? આ પેરિસ બનાવવાની શેના માટે તમે પ્રજાના સુખાકારીની વાતો કરો છો? આમાં ક્યાંય તમને પ્રજાની સુખાકારીનું, હવે પ્રજા જ્યારે બાયણે નીકળે, મોરબીમાં હોનારત થઈ જાય પછી પગલાં લીએ, આવા પુલ તૂટી જાય, 20-20 જણા ઓફ થઈ જાય, તમામ લોકો એને કીએ, તમામ લોકો લેટર લખે કે ભાઈ આ પુલની મરામતની જરૂર છે, તેમ છતાંય સરકાર સૂતી રહે અને હવે કુંભકર્ણની નીંદરમાંથી ઉઠે અને પછી મિટિંગો કરે, તો હાલાકી એટલી તાત્કાલિક પૂરી નથી થઈ જવાની.
લલિતભાઈ, જે બંને સામ સામે એક મુદ્દો મહત્વપૂર્ણ છે. વિસાવદર બાદ હવે મોરબી સૌરાષ્ટ્રની રાજનીતિમાં ચર્ચામાં છે. બંને રાજીનામાની વાત કરી છે. એક રાજકીય આગેવાન અને પૂર્વ ધારાસભ્ય તરીકે આપ શું માનો છો? આપી શકે કે ન આપી શકે? શું પ્રોસિજર હોય છે?
આછકલાય, છીછરાપણું, છોકરાઓપણું આ તમામ નેતાઓમાં દેખાઈ રહ્યું છે, બંને નેતાઓમાં. આ કોઈ તમારી મિલકત નથી કે હું વેચી નાખું. વિસાવદરની જનતાએ અને મોરબીની જનતાએ કેટલાય પડકારો સામે સહન કરીને તમને મત આપ્યા છે. ચેલેન્જો મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપો. તમારામાં તાકાત હોય તો એમ કયો કે વિસાવદરમાં એક પણ માણસને ગુંડાગીરીથી કોઈ હેરાન નહીં કરે, કોઈ અધિકારી મારા વિસાવદરની અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે. આવી ચેલેન્જો મારો. તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો. તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે. તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિસાવદરની જનતાએ ને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા. તમને જે પ્રજાએ મત આપ્યા છે એ એના સોલ્વ કરવા માટે. અને તમે બંને રાષ્ટ્રીય પાર્ટીના ધારાસભ્યો છો, તમને પણ ખબર છે કે તમે તમારા આકાને પૂછ્યા વિના રાજીનામું ન આપી શકો. તમને પણ ખબર છે કે તમે એક સિમ્બોલ ઉપર ધારાસભ્ય બન્યા છો અને સિમ્બોલ એ પાર્ટીના હાઈકમાન્ડને પૂછ્યા વિના રાજીનામું આપી શકવાના નથી. પછી પકડ મુજે જોર આતા હે, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું, કાપી નાખું, આવી રીતે પ્રજાને ગુમરાહ કરીને મોરબી જે આજે નરક બની ગયું છે એમાંથી પ્રશ્નો દૂસરી જગ્યાએ ખ્યાત કરવા માટે તમારા નેતાઓની જે આછકલાયું છે, તમારા હાઈકમાન્ડની, એ જ રીતે તમે અત્યારે વર્તી રહ્યા છો. ભાઈ શ્રી ગોપાલભાઈ અને વડીલ મુરબ્બી કાંતિભાઈને મારી નમ્ર વિનંતી છે કે તમારે બેયને ચેલેન્જો આપવી હોય તો પ્રજાના કામ કરવાની ચેલેન્જો આપો. મારી મોરબીમાં કોઈ લુખાગીરી નહીં કરે, કોઈ ગુંડાગીરી નહીં કરે એની ચેલેન્જ આપો. મારી મોરબીને પેરિસ ન બનાવો તો કાંઈ નહીં, પણ અત્યારે જે સામાન્ય માણસ જીવી શકે, રોડ રસ્તા ઉપર ચાલી શકે એવા રોડ રસ્તા બનાવો, ગટર વ્યવસ્થા સાફ કરો, વીસીપરામાં જઈને આવો, નરક દેખાશે. આ ચેલેન્જો આપો. ગોપાલભાઈ, તમે વિસાવદરમાં ચેલેન્જ આપો કે આવડા પડકારોની સામે પ્રજાએ મને મત આપ્યા છે. હું અહીંયા વિસાવદર ફર્યો છે, લોકો એમ કહેતા કે આ વખતે તો ગોપાલ જ, બીજી વાત કાકા તમે કરોમાં. એ પ્રજાએ કેટલા પડકારોની સામે તમને મત આપ્યા છે, તો એ પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની વાત કરો, ચેલેન્જો કરવાનું બંધ કરો. આ ચેલેન્જોથી તમે કોઈ રાજીનામું દેવાના નથી, પ્રજાને ખોટી ગુમરાહ કરો.
જે રીતે વાત કરીએ તો મોરબીની અંદર જે અત્યારે ઊભા થયા છે, આ દર વર્ષે હોય છે અને દર વર્ષે હોય છે, એટલે કોંગ્રેસે એનાથી સારી રીતે વાકેફ જ છે કે આ બધા પ્રશ્નો ચોમાસામાં થાય છે, તો ચોમાસા પહેલા આ બધી રજૂઆતો કોંગ્રેસે કેમ ન કરી?
જુઓ ભટજી, આપને બહુ સ્પષ્ટ કહું કે મોરબીની પ્રજા ભારતીય જનતા પાર્ટીને આંધળો પ્રેમ કરે છે, તમે ને હું બધે જાણીએ છીએ. કોંગ્રેસ વ્યક્તિ તરીકે એને એવું થાય છે કે કોંગ્રેસવાળા આવશે તો અમારા પ્રશ્નો નહીં પતે. અમે આજે પણ તમારા માધ્યમથી મોરબીની જનતાને કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસ એક જ સબળ વિરોધ પક્ષ છે, તમારા પ્રશ્નો માટે લડવા માટે તૈયાર છે. પણ તમારામાં જે ડર ભારતીય જનતા પાર્ટીએ નાખી દીધો છે કે Lalit Kagathra કે કિશોર ચીખલિયા આવશે તો અમારા પ્રશ્નોને ભાજપવાળા નહીં કરે, એ જે તમારી માનસિકતા છે એ માનસિકતા સુધારવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આકાઓ તમારા પ્રશ્નોની સોલ્વ નહીં કરે. આજે પણ કાંતિભાઈ અમૃતિયાને મારે કહેવું છે કે તમે ધારાસભામાં જઈને ક્યારે કીધું કે મોરબીની મારી આ હાલત છે? તમે પ્રશ્ન તો ઉઠાવો. અમે ધારાસભ્ય હતા તો મોરબીના સિરામિક ઉદ્યોગથી માંડીને તમામ જાતના પ્રશ્નોની ધારાસભામાં વાત કરેલી. તમે બોલી ના શકો, તમને આકાને પૂછ્યા વિના એ પાર્ટીના તમે ધારાસભ્યો છો અને પછી તમે આ વાત કરો. અને તમને કહું કે આટલા વર્ષોથી અમે મોરબીમાં છે, જે રીતે મોરબીનો આડેધડ ભારતીય જનતા પાર્ટીએ વિકાસ કર્યો છે, આડેધડ, અને માત્ર એના પદાધિકારીઓને આર્થિક ફાયદો થાય એટલા માટે હોકળાઓ ઉપર જે બિલ્ડિંગો બાંધી દીધી છે. જે રીતે આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે મહુડા બન્યું હતું એ મહુડાનો વિરોધ કરીને મોરબીને જે નગરમાં નરકમાં ફેરવરાયું છે, એના કોઈ પણ જો પાપના ભાગીદાર હોય તો એ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે.
લલિતભાઈ, આંદોલન છે તેને અવસરમાં ફેરવવામાં આવ્યું તેવી એક વાત સામે આવી છે.
આંદોલન
આ આંદોલન જે થયા એને ભારતીય જનતા પાર્ટી અવસરમાં ફેરવ્યો તેવી વાત સામે આવી છે, જેનું કારણ છે ગઈકાલે જે બેઠક થઈ તેમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કાઉન્સિલરો હતા અને આગામી મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને અત્યારથી આ તખતો ઘડવામાં આવ્યો તેવું સામે આવી રહ્યું છે. આ બાબતે શું કહેશો? કોંગ્રેસના કોઈ પૂર્વ કાઉન્સિલરો આ બેઠકમાં સામેલ ન હતા.
જો બેઠક કોને બોલાવી, શું હેતુથી બોલાવી, કોને ઇન્વિટેશન આપ્યું એ કાંઈ હું જાણતો નથી. અમને બોલાવ્યા નથી એટલે અમે અહીંયા જાય નહીં, પણ અમે પ્રજાની સાથે ઊભા છીએ એ મેસેજ હું આપના મારફતે પ્રજાને આપવા તૈયાર છું. હું અને મારા બંને પ્રમુખો, બે બહેન મહિલા પ્રમુખ સહિત કોંગ્રેસની સમગ્ર ટીમ મોરબીની જનતા માટે ખડા પગે ઊભી છે. જ્યારે પણ તમે અવાજ કરશો કે લલિત કાકા અહીંયા આવો કે કિશોરભાઈ અહીંયા આવો, અમારી આ સોસાયટીનો પ્રશ્ન છે, તમે બોલાવશો તો, આ બહુ સ્પષ્ટ મારી વાત સાંભળી લેજો, તમે પાર્ટી સોસાયટીમાંથી બોલાવશો તો અમે તમારા પ્રશ્નો તરિયા સુધી લડી લેવા માટે તૈયાર છીએ.
લલિતભાઈ, હવે ટૂંક સમયમાં
જ્યારે મહાનગરપાલિકા નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે સફાળા તમામ રાજકીય પક્ષો સક્રિય બન્યા છે, શું કહેશો?
બિલકુલ નહીં, પ્રજા સક્રિય બની છે બાપુ, અને પ્રજાને કોઈ ઉઠાડવા જે બાયણે ન આવે. આ એ બેનું દીકરીઓ છે કે જે કોઈ બહાર કોઈ દિવસ નીકળે નહીં, એ દીકરીઓ અને બેનું બહાર નીકળીને થાળીઓ વગાડે છે. એનો મતલબ એમ છે પ્રજાને આક્રોશ પરમ સીમાએ પહોંચી ગયો છે. એને ક્યાંક ને ક્યાંક એવું ભૂલ લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીને જે અમે આંધળો પ્રેમ કર્યો છે એનું આ પરિણામ છે. અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીને જે રીતે રવાપર વાળો વિસ્તાર હોય, Lalit Kagathra કેવો ધોકાયો છે, વાહામાં હજી જુઓ તમે કાબરા અહીંયા ડાઘ છે. રવાપરની પ્રજાએ અમને કોઈ દી પ્રેમ નથી આપ્યો, ભારતીય જનતા પાર્ટીને બેફામ મત આપ્યા છે, ગમે તેવા ચમરબંધીને પણ ઘરે બેસાડી દીધા છે. એ જે આંધળો પ્રેમ કર્યો છે ભારતીય જનતા પાર્ટીને, એનું પરિણામ અત્યારે મોરબીની જનતા ભોગવી રહી છે એવું દેખાય આવે છે.
લલિતભાઈ, જે રીતે ગેરકાયદેસર બાંધકામનું તમે કીધું, ગેરકાયદેસર બાંધકામોના લીધે પાણીના નિકાલ બંધ થઈ ગયા છે અને મોરબીની પરિસ્થિતિઓ વધારે ખરાબ થઈ છે, તો કોંગ્રેસ શું સ્ટેન્ડ લે છે? આમાં શું કરવું જોઈએ?
બહુ સ્પષ્ટ વાત એ છે કે આપણા નિયમ છે કે તમે કુદરતી વહેણને બંધ ના કરી શકો. જે વર્ષોથી હોકળા હોય, જે પાણીનો કુદરતી વહેણ હોય, જે નિકાલ હોય, એ નિકાલને તમે બંધ કરીને ત્યાં તમે કોઈ પણ જાતના પાણીના નિકાલની વ્યવસ્થા વગર બિલ્ડિંગો બાંધો તો એ પાણી ભરાઈને જવાનું ક્યાં? એને મૂળ જગ્યાએ જવા માટે થઈને એ પછી ચારે બાજુ ફેલાવાનો, એ રોડ રસ્તા ધોઈ નાખવાનો. અમે તો સ્પષ્ટ કહી છીએ કે જાયગા ત્યાંથી સવાર, જો તમારામાં તેવડ હોય, અમારું તો શાસન છે નહીં. હું ચેલેન્જ મારું છું કાંતિલાલ અમૃતિયાને અને ભારતીય જનતા પાર્ટીને, ભૂપેન્દ્રભાઈ પટેલને, તમારામાં તેવડ હોય તો મોરબીના ગેરકાયદેસર બાંધકામ થયા છે એ તમામ ડિમોલ્યુશન કરવાનું ચાલુ કરો. એક રોડ ઉપર નાની કેબિન હોય, કોઈ નાનો માણસ પોતાના રોટલા ઘરના કાઢતા હોય, એની કેબિનો તોડી તોડીને તમે છાતી ફૂલાવાનું બંધ કરો. તમારામાં તેવડ છે? આવો હું તમને બતાવું, આટલા ગેરકાયદેસર બિલ્ડિંગો મોરબીમાં ઊભા છે, જ્યાં પાણીનો નિકાલ કાયદા વગરના કરી નાખ્યા છે, જ્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી અને બેફામ રીતે ખડકી દીધા છે, એ તોડો. અને એ તોડવાની તમારામાં હિંમત હોય તો જ તમે વાત કરો ને એ તમારે ડિમોલેશન કરવાની તાકાત હોય તો પહેલા તમે અત્યારે ચાલુ બાંધકામ છે એને તો રોકાવો. આ પરેશ પટેલ રવાપર ચોકડી ઉપર ખડકી રહ્યા છે, બહુ મોટું બિલ્ડિંગ, પાર્કિંગ છે જ નહીં. એ બધા દુકાનો વાળા એની ગાડીઓ નાખશે ક્યાં? એ પછી રોડનું ટ્રાફિક પેદા થવાનો જ. એનું સોલ્યુશન તમારે કરવાની તેવડો ને હિંમત હોય તો પેલું તો કામ અટકાવો ને બીજા જે કામ ખોટા થઈ ગયા છે એને બંધ કરાવો.
લલિત કાકા, મચ્છુ નદીમાં એક સ્વામિનારાયણ મંદિરની ગેરકાયદેસર બને એના વિશે શું કહેવું તમારું?
સ્વામિનારાયણ મંદિર હોય કે ગમે તે મંદિર હોય, ગેરકાયદેસર Lalit Kagathraનું હોય તો તોડી નાખવાની હિંમત હોવી જોઈએ શાસનકર્તાઓ પાસે.
આપની સરકાર આવશે જો આગામી દિવસોમાં નગરપાલિકામાં, તો આ તમામ બાંધકામમાં ગેરકાયદેસર એના ઉપર ડિમોલેશન હાથ ધરશે?
કાયદેસરનું જે ગેરકાયદેસર હશે એની સામે કાયદા કરી અને એની સામે ડિમોલેશનથી માંડીને તમામ કામગીરી કરવામાં આવશે. નાના માણસો માટે રોજીરોટી માટેની એક વ્યવસ્થા અલગથી કરવામાં આવશે કે જે જગ્યાએ એ લોકો પોતાની કેબિનો રોકડીઓ રાખીને કામ ધંધો કરી શકે, એના રોટલા નીકળી શકે એવી એક વ્યવસ્થા, એક જગ્યા, એક સ્પેસ નક્કી કરશું અને એ સ્પેસ ઉપર એ લોકો લઈ અને એનું પોતાની જેવી રીતે માર્કેટ ભરાય છે એવી રીતે એની વ્યવસ્થા.